આ એક જ ધરતી એવી છે કે જ્યાં ઝાડ પણ પૂજાય, પશુ પણ પૂજાય. શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો ખોદો તો આજે આખી સરિતા નીકળે. અરે જુદી તા શીર્ષે આ દેશની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. અરે હજી ધબકે છે લક્ષ્મણની રેખાઓ કે રાવણા જેવા જ્યાં બીતા બીતા નીકળે અને જનક જેવા જો અહીંયા આવીને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. આ એવી ધરતી છે. દિવ્ય દુર્ગા સમી ધ્યાન જ્યાં નીપજે પ્રબલ નવ હતા વનરાજ પાકે ઇન્દ્ર શ્રાપિત રંભા સમી ઘોડિયું અકળપંથ યુદ્ધમાં વિજય આપે ગજા બમણા ઘણા સિંહ આ ટાળિયું જન્મતી મેખિયું પીસ જરણી ઈ સદગુણે શુભ સર્ગ વરદાયની તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આ તો ઈ ધરતી છે. અને નર પટાધર મહામર્દ ગંભીર રાણ શીશની માળ શિવને ચડાવે અને ધીંગાણે ધડલડે શત્રુ ધમરોળવા ગીત ઇતિહાસ નવખંડ ગાવે. આયા ઝૂંપડે ઝૂંપડે જ્યાં વસે જોગણી ભક્ત સુરવીર દાતાર જનની ઈ સદગુણે શુભ સર્ગ વરદાયની તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આપણી ધરતીની મજા જ છે. આ ધરતીની માથે આપણે કહે છે ને કે કોઈ પણ કજિયો થાય કે કંકાસ થયો હોય ત્યારે પંચને બોલાવવું પડે અને જ્યારે પંચથી પણ જે કજિયાનું સમાધાન નથી થયું એવા સમાધાનને નાગ દેવતાએ સમાધાન કરીને આપ્યું છે. એવા પણ આપણા સૌરાષ્ટ્રની ધરતીની માથે દાખલા છે. આજ નાગપંચમીનું ટાણું છે અને ક્યારે ક્યારે આ જગતની માલિપા જગતના માણસોને નાગ દેવતાએ સહાય કરી છે કે હા, એટલા માટે એને યાદ કરવો પડે, એટલા માટે એને પૂજવો પડે. અત્યારે નાગપંચમીના દિવસે શા માટે ભગવાન નાગધીરાજને પૂજવા પડે, શા માટે એનું પૂજન થાય, શા માટે એનું અર્ચન થાય? તો જગતના ચોકની માલિપા જ્યારે જ્યારે માનવને જરૂર પડી છે ને ત્યારે નાગધીરાજે સહાય કરી છે. આ લક્ષ્મી માટે અત્યારે હું અને તમે બધા ગાંડા છીએ. લક્ષ્મીજી આપણે અહીંયા પેલા હતા જ નહીં હો. જ્યારે સમુદ્રનું મંથન થયું ત્યારે 14 રત્ન મળ્યા ને એમાંના ભગવતી લક્ષ્મીજી છે. અને મેરુ પર્વતનો જેથી રવાયો કર્યો ત્યારે દેવ અને દૈતો ભેળા મળી અને જ્યારે સમુદ્ર મંથન કરવાનું હતું ને ત્યારે વાસુકી નાગનું નેતૃત્વ કરવું પડ્યું હતું. પછી સમુદ્રનું મંથન થયું અને ત્યાર પછી આ લક્ષ્મીજી આપણને મળ્યા. એટલે બરદાજીએ પહેલા ભગવતી લક્ષ્મીની ઉપાસના કરી છે કે જયતી જયતી જય માત જયતી કારણ સબ કરની અને જયતી ભરણ ભંડાર જયતી તારણ અરુ તરની. આ ગમે કરવો હોય, પ્રોગ્રામ કરવા હોય, સ્ટેજ પ્રોગ્રામ કરવો હોય તો પહેલા અર્થની જરૂર પડે, એના વિના કઈ થાય નહીં. એટલે જ બરદાજીએ પહેલા ભગવતી લક્ષ્મીની ઉપાસના કરી.
પણ મારે વાત એ કરવી છે, નાગપંચમીનું ટાણું છે કે નાગ દેવતાએ સહાય કરી કે હા, આપણે સૌરાષ્ટ્રનું મગરવાડા અને માણેકવાડા બે ગામ છે, ઓજત અને ઉમેણ નદી. ઓજત નદીના કાંઠે આ બે ગામ છે ને બે પાછા ચારણોના ગામ છે. પણ જ્યારે જ્યારે આહાડ મહિનો ધરતીના ખોળે મહેમાન બન્યો હોય, હસમસ થડાયું વ્યોમ હલબલ ગડડ ઘૂંઘટ કાળિયું અડડાટ ખોપું ચડી યંબર તાલ લઈ દે તાળિયું મધરા કળાય નાચ મોરા ઈ ઠમક હૈયા થનગને સદળ સંભર મેઘ ડંબર ગરડ યંબર ગરગરે હર ઘેય કાળા ઓઢણા ચકડોળ રીસડિયું તણી કાજળ તણાસી કાળિયાઈ મેઘલી રાતું મળી વીજળી મસાલે પવન વેગે અને ઝપટ થ્રોપડ જળ હળે સદદળ સંભર મેઘ ડંબર અને ગરડ યંબર ગડગડે. આહાડ મહિનો ગાંડો તૂર બન્યો હોય અને ઈ ઓજત ગાંડી તૂર થાય, ઉબેણ ગાંડી તૂર થાય, પછી આ બે ગામના જે સીમાડાના જે ખૂંટ હતા ને એ બધા નદીના પ્રવાહની માલપા કા કાંપમાં બુડી જાય ને કાં ઓજત ઉખેડી અને પોતાના પ્રવાહની હારે લઈ જાય. પણ જ્યારે જ્યારે ઓજત ગાંડી તૂર થાય ત્યારે પછી આ બે ગામને સીમાડા માટેનો કજિયો કાયમની માટે રહે. જ્યારે જ્યારે મન મૂકીને ચોમાવું વર્યું હોય, ખૂંટ બધાય નદી પોતાના પ્રવાહમાં તાણીને વહી જાય, પછી પાછો આ સીમાડા બાબતે કાયમની માટે કજિયો રહે. એક દિવસનો પ્રસંગ, સાંજનું ટાણું છે, સવારથી આ બે ગામના સીમાડા માપવામાં પંચ થાકી ગયું છે, વડીલો થાકી ગયા છે, કોઈ નિર્ણય આવતો નથી. અને પ્રસંગ એવો બન્યો કે એક સમય એવો આવી ગયો કે ઉગ્ર બોલાચાલી થવા માંડે સામ સામી, જેને કે સબોસબ તરવારું ખેંચાણી અને ડાંગુ ખેંચાણી, યુદ્ધ થવાની તૈયારી, ધીંગાણું થવાની તૈયારી. એ વખતે એવા સમયે ભગવાન નારાયણને અસ્ત થવું ઈ પહેલા એક સર્પ નીકળે છે, નાગ દેવતા નીકળે, નજર પડી માથે, નાગને આવતા જોઈ અને કોઈને મસ્કરી કરવાનું મન થયું કે નાગ બાપા આયા, આ તો દેવતા કહેવાય અને આપણે તો ચારણો એના ભાણે જ કહેવાય. મહેશ દાડો શેષ નાનો નાનો દોય પખે એમ ઉજળા, આપણે તો એના ભાણે જ કહેવાય. શેષનાગ તો આપણા નાના છે એટલે આપણે તો એના ભાણે જ કહેવાય. આ કજિયો જે આપણા કજિયાનો અંત નથી આવતો, આ તો નાગ બાપા આયા એટલે આપણો કજિયો પાર પડી જશે ને બધા હાથ જોડીને કીધું કે બાપા, અમારા કાયમની માટે આ કજિયો રહેશે અને અમે તો બાપ તારા ભાણે જ કહેવાય, આ કાયમની માટે કજિયાનો અંત આવે, તું તો દેવતા ઈસુ બાપા, આજ અમારા સીમાડાને તું બે બે ભાગની માલિપા હરખા ભાગે વેચી દે બાપ, અને તારો જે નિર્ણય આવશે એ અફર નિર્ણય અમે એનું પાલન કરશું. આટલા શબ્દ સાંભળ્યા. હવે તમે જોવો, નાગ ધીરાજ નાગરાજ પોતે સાંભળતા હોય, સ્થિર બન્યા અને પોતાની પનંગને પોહાય નહીં સીધું હાલવું સટ. નાગ કોઈ સીધો નો હાલે, પનંગને પોહાય નહીં સીધું હાલવું સટ, એ કોઈ સીધો નો હાલે. પણ શબ્દ સાંભળ્યા કે અમે તો તારા ભાણેજ કહેવાય, અને એ વાંકો ચૂકો જે સર્પ હાલતો હતો, જે નાગ વાંકો ચૂકો હાલતો એ ભાઈ સીધો બન્યો, કોઈ નાગ સીધો ન હાલે. પણ આજ પોતાના સતનું પારખું લેવાની જ્યાં વાત આવી એટલે સીધો સટ નાગ થઈ અને બે સીમાડાની વચ્ચે પોતે સીધો હાલવા મનાણો અને બે બાજુ હરખા ભાગે સીમાડો વેચાવા મનાણો અને ખૂંટા નખાવા મનાણા ભાઈ. એમાં સીમાડાના મધ્ય ભાગની અંદર જે જગ્યાએ સર્પ હાલે છે ત્યાં કેડાનું ઠૂઠું અને કોઈ ત્રાહું કાપેલું અને બરસી જેવી અણી બની ગયેલી. બરસી એક આપણું એવું હથિયાર હતું, બરસી, ફરસી નહીં, ફરસી તો બરસી અને ફરસીમાં ફેર છે. બરસી રહે ને બરસીને હોય જેવી અણી આવે, એ આમ આમ ઘા કરવાની વસ્તુ આવે, આમ ઘાથી મારી શકાય, એને બરસી કહેવાય. બરસી જેવી અણી થઈ ગયેલી અને દ્રશ્ય જોયું અને નાગ થોડી વાર થંભી ગયા. પછી ગામને કીધું કે બાપા અત્યાર સુધી તો તારો જે ફેંસલો હતો ને અફર નિર્ણય તારો બાપ હતો, તારો ન્યાય અદલ ન્યાય હતો, કોઈ પણ ગામને રેહ નતો મળ્યો. પણ બાપા હવે આ કેડાનું ઠૂઠું આવ્યું એટલે કઈ બાજુ તારે તરવું છે? મગરવાડાને રેહ આપવો છે કે માણેકવાડાને રેહ આપવો છે? કોને તારે રેહ ખમાડવો? હે કે હવે તારે તરવું તો પડશે બાપા, હવે કોને રેહ આપવો છે? એ શબ્દ સાંભળ્યા. હવે તમે વિચાર કરો કે ઈ નાગદેવતાને ખબર હતી કે જગતના ચોકની માલિપા ઇજ્જત જવા ન દેવાય, અને પોતાની પ્રાણની પણ પ્રવાહ કર્યા વિના ધીરે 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 એ જે કેડાનું ઠૂઠું કાપેલું હતું બરસી જેવી અણી, એની માથે પોતાની ફેણ આમ જ્યાં ફેણ નીચે નમાવી અને આર પાર નીકળ્યું ઠૂઠું હો ભાઈ. અને જેમ ધીરે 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 આમ નીચે ઉતરે અને સરપના બે ભાગ થવા મનાણા, નીચે ઉતરી અને બે ભાગની માલિપા એ તેથી નાગદેવતા વેતરાઈ ગયા હતા, બે ભાગની માલિપા વેતરાઈ ગયા અને બે ગામનો જે કજિયો કાયમની માટે એ કજિયાનો અંત આવી ગયો. અને નાગદેવતાએ પોતાના પ્રાણનું બલિદાન આપી અને બે ગામનો કજિયો મટાડી દીધો. તો ત્યારે આજ પણ આપણા સૌરાષ્ટ્રની માલિપા એ કહેવત છે કે સીમાડે સાપ ચિરાણો હતો. આજ પણ કહેવત છે. અને મગરવાડા તમે જાઓ ને તો આજ પણ એ નાગદેવતાનું મોટું જબરજસ્ત મંદિર છે અને પોતાના દીકરા દીકરી પરણે તો એના મીંઢોળ પણ અહીંયા છોડાય છે. ભલા આ નાગદેવતા જ્યારે જ્યારે જગતને જરૂર પડી ને ત્યારે ત્યારે સહાય કરી છે ને, એટલા માટે એને પૂજન કરવું પડે, એટલા માટે એને પૂજવું.
અને કાયમની માટે 12 મહિનાની અંદર એક દિવસ નાગદાદાને તમે ખાલી તલવટ ધારો, એક શ્રીફળ વધેરી અને કામના કરો, દાદા બાપા અમે તો કાળા માથાના માનવી છીએ, રાતે રખડતા હોય અને આપણો દેશ તો ખેતી પ્રધાન દેશ છે, બધાને રાતે જ કામ કરવાનું હોય, એ જંગલમાં ફરતા હોય, ખડમાં રખડતા હોય, તો ખાલી તમે ખાલી હવાશેરના તલવટ કરો ને તો 12 મહિના સુધી તમારી ધ્યાન રાખે છે. કદાચ પગમાં આવી જાય તો એમ કોઈ દી ડંખ ન મારે. તો એવા ભગવાન નાગધીરાજ નું ટાણું, નાગપંચમીનું ટાણું અને ભગવાન ભાથીજી મહારાજના સાનિધ્યની માલિપા હું અને તમે મળ્યા છે ત્યારે પવિત્ર શ્રાવણ મહિનો છે અને જેના ગળાની માલિપા શેષનાગ ઝપાટા ખાય છે એવા દાદાને યાદ કરી લઈએ કે જય જય મહેશ શંકર જડાલ કંધર્પ.